તો ગુજરાતની અંદર પણ એક ભક્ત છે અને ગુજરાત જેના નામથી ઓળખાય છે અધ્યાત્મ માર્ગની અંદર, એ છે મહેતા નરસિંહ, કે જે ગુજરાતના ભક્ત શિરોમણી છે. ભક્તો ઘણા બધા થયા છે, પણ જેને ભક્ત શિરોમણી, સર્વશ્રેષ્ઠ ભક્ત જે છે એ મહેતા નરસિંહ છે. આનાથી શ્રેષ્ઠ ભક્ત ગુજરાતમાં કોઈ નથી થયું આજ સુધી. તો એમનું સુંદર ચરિત્ર ખૂબ વિસ્તૃત પણ છે અને ઘણી બધી એવી વાતો પણ છે કે આપણે ગુજરાતમાં રહે છે, પણ ગુજરાતમાં રહેવા છતાં કદાચ આપણે નહીં જાણતા હોય. તો એવું સુંદર દિવ્ય ચરિત્ર આજથી લગભગ 450-500 વર્ષ પૂર્વનો આ ઇતિહાસ છે. અને ઇતિહાસની અંદર જો આપણે નજર કરીએ તો ભારત વર્ષની અંદર એક યુગ એવો આવ્યો જેને ભક્તિ યુગ કહેવામાં આવે છે. એ સમયમાં અનેક ભક્તો થયા. તમે ચૈતન્ય મહાપ્રભુ, ગોસ્વામી તુલસીદાસ, મીરાબાઈ, નરસિંહ મહેતા, પ્રાય આ લોકોને થોડો થોડો સમયનો અંતર છે, લગભગ એક ટાઈમના ભક્તો છે આ બધા. એવા ઘણા બધા ભક્તો છે. તમે જોશો તો 450 થી 550 વર્ષની વચ્ચેના જે 100 વર્ષ છે, આ 100 વર્ષની અંદર ભારતમાં પ્રાય પ્રત્યેક રાજ્યમાં તમને બે પાંચ બે પાંચ શુદ્ધ ભક્ત મળી જતા. એમ તમે બંગાળમાં જવો તો ષડગોસ્વામી છે, ગુજરાતની અંદર જવો તો મહેતા નરસિંહ છે, ઉત્તરમાં જાઓ ગોસ્વામી તુલસીદાસજી છે, મહારાષ્ટ્રની અંદર જાઓ તો અનેક ભક્તો છે, તુકારામજી ઇત્યાદિ. આ બધા સમકાલીન ભક્તો છે. કારણ કે એક એવો યુગ હતો કે આટલા બધા શુદ્ધ ભક્તો એક સાથે ઉપસ્થિત હતા ભારત વર્ષની અંદર. અને આ યુગ આવવાનું કારણ શું છે? કારણ કે આ જ સમયમાં વિદેશી સત્તાઓ ભારતમાં આવી. મુગલ વંશ, લોધી વંશ, તુગલક વંશ, આ બધા જે બહારના જે આક્રમણકારીઓ હતા આ ભારત વર્ષની અંદર આવ્યા. અને એ સમયે ભારતના સૌથી શ્રેષ્ઠ રાજા હતા પૃથ્વીરાજ ચૌહાણ. દિલ્હીની ગાદી ઉપર પૃથ્વીરાજ ચૌહાણનું શાસન હતું. અને પૃથ્વીરાજની હાર થઈ અને ત્યારથી આ વિદેશી આક્રાંતાઓનું શાસન ભારત વર્ષની અંદર પ્રારંભ થયું.
ત્યાં સુધી ભારત વર્ષ સેફ હતું. પણ પૃથ્વીરાજની હાર થતા મોહમ્મદ ઘોરી દ્વારા અને ત્યારબાદ આ મુગલ વંશ કે અલગ અલગ પ્રકારના જે વિદેશી વંશો હતા એનું શાસન ભારતના અલગ અલગ રાજ્યોમાં સ્થાપિત થયું, અલગ અલગ પ્રાંતમાં. જેટલા પણ બહારથી આવ્યા હતા આક્રમણ કરવાવાળા લોકો, આ બધાનો ઉદ્દેશ્ય એક જ હતો કે સનાતન ધર્મનો નાશ અને જે પોતપોતાના ધર્મોને લઈને આવ્યા હતા એની સ્થાપના. તો જે કાંઈ આક્રમણ થયા, ભારતને લૂંટવાનું તો એક લક્ષ્ય હતું, પણ એની સાથે મુખ્ય ઉદ્દેશ્ય હતો કે ભારતની અંદરથી સનાતન ધર્મ સંપૂર્ણપણે નષ્ટ થઈ જાય. જ્યાં જ્યાં ગયા લોકો ત્યાં એમણે ક્રૂરતા અને પોતાની શક્તિના બળે એમણે આ પ્રવૃત્તિ કરવાનો પ્રયાસ કર્યો. આપણે ઘણીવાર સાંભળીએ છીએ કે તલવારના ડરથી ઘણા લોકો મુસલમાન બની ગયા, મરવાના ડરથી. અને જેને ધર્મ પરિવર્તન મંજૂર નહોતું એણે ધર્મ માટે પોતાના પ્રાણ ત્યાગ કરી દીધા. પણ વિચારવા જેવી વાત એ છે કે આ લોકોની ક્રૂરતા અને શક્તિ પ્રદર્શન એવું કેવું હતું કે ભારતના આવા સમૃદ્ધશાળી અને શક્તિશાળી રાજાઓ એની સામે હારી ગયા. તો આની પાછળ કાંઈક અંશે આપણા વધારે પડતા સદગુણોના દેખાવ પણ કારણભૂત હતા. મોહમ્મદ ઘોરી અનેકવાર આક્રમણ કર્યું એણે, પૃથ્વીરાજ હરાવી દેતા એને અને છોડી મૂકતા એને. અને એ છોડવાનું પરિણામ એ હતું, ઇતિહાસ એવું કહે છે કે 17 વખત એની હાર થઈ અને 18મી વખત એની જીત થઈ. તો હવે તમે જુઓ કે 17 વખત પૃથ્વીરાજે મોહમ્મદ ઘોરીને જવા દીધો અને જ્યારે 18મી વખત એની હાર થઈ પૃથ્વીરાજની, તો આ મોહમ્મદ ઘોરી એને સજા શું આપી ખબર? આંખ ફોડી નાખી એની. એવી ક્રૂરતા એના રાજ્યમાં કરી જે ભારતના શાસકો ક્યારેય વિચાર પણ ન કરી શકે, કારણ કે ધર્મના માર્ગ ઉપર હાલવાવાળા હતા અને આ લોકો તો લૂંટારાઓ હતા, એને ધર્મ હારે કોઈ જ મતલબ નથી. આપણે ત્યાં યુદ્ધમાં પણ નીતિઓ છે, યુદ્ધમાં પણ ધર્મ છે, ત્યારે આવડાને તો કાંઈ મતલબ જ નથી કોઈની હારે. અને આવો આક્રાંત સમય જે ભારતમાં પ્રારંભ થયો અને બધા બહારના લોકોનો એક જ ઉદ્દેશ્ય હતો, સનાતન ધર્મને કેવી રીતે નષ્ટ કરવો.
મધ્ય એશિયાની અંદર એ સમયમાં મધ્ય એશિયા જે છે એ પ્રાય બૌદ્ધ ધર્મનું પાલન કરતા હતા બધા. આખા મધ્ય એશિયામાં બૌદ્ધ ધર્મ, પણ એને જડમૂળથી ઉખાડી અને ઇસ્લામ બનાવી દેવામાં આવ્યું. અને આ જ ઉદ્દેશ્યથી લોકો ભારતમાં આવ્યા હતા. આ પ્રક્રિયા ભારતમાં શરૂ તો થઈ, પણ એ લોકો માટે પણ આશ્ચર્ય હતું કે ભારતમાં આ સફળ થયું નહીં અને આજે પણ નથી થયું. તમે ક્યારેક ક્યારેક ન્યૂઝમાં એક શબ્દ સાંભળતા હશો, ગઝવાએ હિન્દ. એ શું છે ખબર છે? આ આક્રાંતાઓએ નક્કી કર્યું હતું જ્યાંથી નીકળ્યા હતા કે આખા વિશ્વને મુસલમાન બનાવી દેવું છે, ઇસ્લામ ધર્મ એક જ હોવો જોઈએ આખા વિશ્વમાં. પણ એ ઇસ્લામનો પ્રચાર કરતા કરતા જ્યારે ભારત આવ્યા તો અહીંયા એની વિજય યાત્રા અટકી. કારણ કે ભારત જે છે એ આખા વિશ્વનું ધાર્મિક કેન્દ્ર છે. ભારત જે ધર્મને ફોલો કરશે એ આખું વિશ્વ એને ફોલો કરશે. આપણે ભારતને વિશ્વગુરુ કહીએ છીએ ને, શા માટે? કારણ કે આ ધર્મની ભૂમિ છે. તો એના જે પૂર્વજો હતા એણે કીધેલું કે જો ભારત વર્ષને તમે જીતી લેશો, આને તમે ઇસ્લામ બનાવી દેશો તો આખી દુનિયા ઇસ્લામ બની જાય. પણ આ લક્ષ્યમાં એ સફળ ન થયા. ભારત પહોંચ્યા એટલે અહીંયા આવીને અટકી ગયો. કેમ? તો કે અહીંયા ધર્મ માટે પ્રાણ આપવા વાળા લોકો પણ હતા. અને બહાર શું હતું બધું? ભાઈ મૃત્યુનો ડર છે તો પરિવર્તન કરી નાખો, આ ધર્મમાં નહીં તો આમાં ઈ કે આપણે રહેવું છે. પણ જે સનાતન ધર્મને મૂળ રૂપમાં જે લોકો જાણતા હતા એને પ્રાણનો મોહ નહોતો. અને આપણું શાસ્ત્ર, આપણું શિક્ષણ, આપણી વિચારધારાઓ, આપણી સમાજ વ્યવસ્થા એટલી ઉન્નત હતી કે આટલા આક્રાંતાઓ મળીને પણ ભારતને મુસ્લિમ બનાવવામાં અસફળ રહ્યા, જે આજે પણ સફળ થયા નથી. ત્યારબાદ ઈસાઈ આવ્યા, ક્રિશ્ચન. એણે કીધું આ તલવાર વાળું રહેવા જોઈએ. કેમ? એ કે આવડા એને ટ્રાય કરી, આમાં કાંઈ થયું નહીં, કે પૈસા વાળું ચાલુ કરો. એ કે એણે આ શરૂ કર્યું કે ભાઈ અમે તમને પૈસા આપશું, અમે તમને બધી સુવિધાઓ આપશું. અને જે જે લાલચી લોકો હતા એ એમાં ફસાણા કે ભાઈ યાર આ ધર્મમાં જ આવી તો સારું છે, કે આમાં પૈસા મળે, બધું મફતમાં મળે.
તો જેને જેને એની લાલચ આવી એ ક્રિશ્ચિયન બન્યા, પણ સફળતા એને પણ ન મળી. એનો ઉદ્દેશ હતો કે ભારત વર્ષને ક્રિશ્ચિયન બનાવી દઈએ, સફળતા એને મળી નહીં. અને આ બેની ટ્રાય હજી ચાલુ છે. મુસલમાનોએ કીધું છે 2047 સુધીમાં આપણે ભારતને ગઝવા હિન્દ કરી નાખશું. અને આ ઈસાઈઓ વિચાર કરે છે કે 2000 વર્ષમાં અમે આ દુનિયામાં આટલો તો પ્રચાર કરી લીધો છે, હવે ઉતાવળે શું છે કે ધીમે ધીમે કરવી. બે લાગેલા છે અને બેયનું કેન્દ્ર બિંદુ ભારત વર્ષ છે. આ મૂળ લડાઈ છે જે હજારો વર્ષોથી ચાલી આવે છે. હવે આપણને આમાં ખબર નથી અને આપણે પણ મુસ્લિમ બાજુ તો એટલા એટ્રેક્ટ નથી થયા, પણ ક્રિશ્ચિયન લગભગ થઈ ગયા છે. કપડાથી, તહેવારોથી, વિચારધારાથી ક્રિશ્ચિયન બાજુ ઝુકાવ વધારે છે ભારતીયોનો, કારણ કે એની પદ્ધતિ, એની જીવનશૈલી આપણને વધારે એટ્રેક્ટ કરે છે. અને એટલે આજે પશ્ચિમના દેશો પ્રત્યે આપણું આકર્ષણ વધારે છે. ઘણા અહીં એવું કે વિદેશમાં જેવું છે ને એવું અહીં નથી. જે અમેરિકા જઈને આવે કે બીજા યુરોપ કન્ટ્રીમાં જઈને આવ્યા હોય તો એ અહીં આવીને એના ગુણગાન કરતા હોય. પ્રભુજી કેટલી ચોખ્ખાઈ ન્યા, કેવી નીતિ, આમ તમારા પૈસા રસ્તા ઉપર પડ્યા હોય તો કોઈ અડે નહીં, આવી બધી વાતો કરતા હોય આપણને. વાત બધી સાચી, પણ માણા કેવા, પશુઓથી જાય એવા. નહીં માતા પિતાનો કોઈ સંબંધ, નહીં પત્ની પતિનો કોઈ સંબંધ, નહીં કોઈ વિવાહની પદ્ધતિઓ, નહીં કોઈ જીવન જીવવાની પદ્ધતિ. આડેધડ માંસ ખાવાનું, આડેધડ નશો કરવાનો. આ બીજી સાઈડ ઈ પણ છે ને. તો યાદ રાખો, ભારત વર્ષ જેવું સ્થાન આખી પૃથ્વી ઉપર બીજે ક્યાંય નથી. ચોખ્ખાઈ હોવી ન હોવી એની હારે કોઈ મતલબ નથી. વાત સમજમાં આવે છે? આ બધું વિચારવા જેવું છે. પણ એ પાશ્ચાત્ય દેશનું જે એટ્રેક્શન છે એના કારણે આપણને આપણા ઇતિહાસ, આપણા ધર્મ ઉપર ગર્વ નથી. આપણને એની સમજ પણ નથી કે એક એટલું મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે ભારત વર્ષને કન્વર્ટ કરવા માટે, અને આપણે હજી રોટી કપડા મકાનની વાહે દોડાદોડી કરીએ છીએ. ધર્મ જ નહીં રહે તો શું કરશું આનું?
આ હિન્દુઓ ભૂલી ચૂક્યા છે, સનાતનીઓ આ ભૂલી ચૂક્યા છે અને આ સમસ્યાઓનો સામનો એટલા માટે કરી રહ્યા છે. અત્યારે આપણને શું ટાઇટલ આપવું ને એ લગભગ શબ્દ નથી જડતો કે આપણે કેવા થઈ ગયા છીએ. જો લડવામાં કાયર, કોઈ આવીને અન્યાયપૂર્વક પણ તમારી હારે જો કાંઈ ઘટના કરે તોય આપણે સામે શસ્ત્ર ઉઠાવવા પણ તૈયાર નથી. આ સ્થિતિ છે કે નહીં? આપણા નજીકના લોકો હારે લડવું હોય તો તૈયાર હોય, ત્યાં આપણે શુરવીર થઈ જાય, પણ ખરેખર કોઈ પરિસ્થિતિનો સામનો કરવા જેવું આવે છે ત્યાં આપણે કાયર છીએ. ધર્મની બાબતમાં કોઈ જ્ઞાન નહીં, કોઈ એટલે કોઈ જ નહીં. સામાન્ય પ્રશ્નો પણ જો શાસ્ત્રોથી પૂછી લેવામાં આવે તો 99% હિન્દુઓ આના ઉત્તર ન આપી શકે. અને જે કાંઈ જાણે છે એ રટે રટાયેલું જે જ્ઞાન થોડું ઘણું છે એમાં હાલે છે બધું. કારણ કે આપણું લક્ષ્ય પેટ ભરવા સિવાય બીજું કાંઈ રહ્યું નથી. ખાવાનું ક્યાં મળે ને ધંધો ક્યાં મળે, આ બે જ ગોતે. હિન્દુઓની આ દશા છે અત્યારે. પણ એ સમય જ્યારે આ લોકો આવ્યા ભારતમાં, આ પ્રયાસ ચાલતો હતો સનાતન ધર્મના નાશનો. પણ એક વાત યાદ રાખો, સનાતન ધર્મ થોડુંક અપડાઉન થઈ શકે, આનો સંપૂર્ણ નાશ ક્યારેય સંભવ નથી. અને જો આનો સંપૂર્ણ નાશ થાય તો પછી આને સનાતન કેમ કહેવાય? એટલે એ ભયમાં રહેવાની જરૂર નથી કે આ સનાતન એક દિવસ નાશ થઈ જાય. આવો કોઈ ડર આપણી અંદર નાખતા હોય તો એ પણ ખોટું છે, એ સમજી લ્યો તમે. સનાતન ધર્મનો નાશ ક્યારેય સંભવ નથી, એટલે જ એને સનાતન કહેવામાં આવે છે. પ્લસ માઇનસ થાય સમય પ્રમાણે. ક્યારેક આખી પૃથ્વી સનાતન હતી, આજે પ્રમાણ ઘટ્યું છે, વળી પાછું ક્યારેક તો અપડાઉન થયા કરે સમયના પ્રભાવમાં. આનો નાશ થવાનો નથી ક્યારેય. આપણે એક જ કામ કરવાનું છે, આપણે ધર્મમાં સ્થિત થવાનું છે. આ ધર્મની સૌથી મોટી રક્ષા છે. બાકી બહુ ચિંતા નહીં કરો કે ભાઈ અહીંયા આમ થઈ ગયું ને ઓલા પણ આ થઈ ગયું. સનાતનનો નાશ કરી શકે એવું કોઈ તત્વ આ સંસારમાં અસ્તિત્વમાં જ નથી. કારણ કે એ ધર્મ છે, જ્યારે સૃષ્ટિ નહોતી ત્યારે પણ આ ધર્મનું અસ્તિત્વ હતું, અને આ સંપૂર્ણ જગતના વિનાશ પછી પણ જેનું અસ્તિત્વ ચાલુ રહે છે આને સનાતન કહેવામાં આવે છે, જે આદિ અને અંતથી રહિત છે.
પણ આ સમય જ્યારે આ આક્રાંતાઓ ભારતમાં આવ્યા, એ સમયે સનાતન ધર્મનો બહુ હ્રાસ થયો. હ્રાસનો મતલબ છે બહુ ડાઉન જઈ રહ્યો હતો ધર્મ જ્યારે, અને એ સમયે ભારતની અંદર આ બધા ભક્તોનું પ્રાગટ્ય થયું. અને આ બધા ભક્તો આવ્યા ભારતના અલગ અલગ ક્ષેત્રમાં, અને એ ભક્તોના પ્રભાવથી આ ઇસ્લામ અને ક્રિશ્ચનના પ્રભાવને રોકવામાં સફળતા મળી. તમે જુઓ ચૈતન્ય મહાપ્રભુ કે જેમણે બંગાળની અંદર એ મુસ્લિમોના પ્રભાવને ધ્વસ્ત કરી નાખ્યો. ષડગોસ્વામી, મોટા મોટા બાદશાહો પણ એની સામે નતમસ્તક રહેતા. વૃંદાવનની અંદર તમે જુઓ જે ભક્તો થયા તો એના એ ચમત્કારોને જોઈ અને અકબર જેવા શાસકો પણ નતમસ્તક રહેતા ત્યાં. તો આ રીતે ભારતમાં અલગ અલગ ક્ષેત્રમાં આપણે જોઈએ કે મુસ્લિમોનું શાસન તો આવ્યું, પણ જ્યારે ભક્તોના પ્રભાવને એણે જોયો ત્યારે એને ખબર પડી કે નહીં, સનાતન ધર્મની વાસ્તવિકતા શું છે. તો આ મહેતા નરસિંહ જે છે એ હુમાયુના સમયમાં પ્રકટ થયા છે અને એમનો જન્મ ગુજરાતની અંદર થયો. તો એના વિષયમાં શ્રી નાભા ગોસ્વામી લખે છે કે જગત વિદિત નરસિંહ ભગત ગુર્જર ધર પાવન કરી, મહાસ્મારત લોક ભક્તિ લવલેશ ન જાને, માલા મુદ્રા દેખી તાસો કી નિંદા ઠાને. આ આપણો પરિચય પ્રારંભ થયો છે ગુજરાતીઓનો ભક્તમાલમાં. નાભાજી કહે છે જગત વિદિત નરસિંહ ભગત. આ નરસિંહ મહેતા વિશ્વ વિખ્યાત ભક્ત છે. જન્મ ભલે ગુજરાતમાં થયો છે, પણ એક ક્ષેત્ર પૂરતા સીમિત નથી, આખા વિશ્વમાં જેની પ્રસિદ્ધિ છે અને જેણે આ ગુજરાતની ધરાને પાવન કરી. કેમ? કારણ કે પતિત હતી. પતિત હોય એને જ પાવન કરવું પડે ને. તો એના માટે આ દોહામાં કીધું છે મહાસ્મારત લોક. અહીંના લોકો કેવા છે? મહાસ્માર્ત, જે ભક્તિને બિલકુલ જાણતા નથી. માલા મુદ્રા દેખી તાસુકી નિંદા ઠાને. માળા અને તિલક જોવે એટલે એની પંચાયત ચાલુ, એવું આનું ગુજરાતી થાય.
એસે કુલ ઉત્પન્ન ભયો ભગત શિરોમણી, ઉસર તે સર કિયો ખંડ દોષ હી ખોયો જીની, બહુત ઠોર પરચે દિયો રસ રીતિ ભક્તિ હૃદય ધરી. એ આવા કુળમાં, મહાસ્માર્ત કુળની અંદર મહેતા નરસિંહનો જન્મ થયો અને જેવી રીતે કોઈ પડતર ભૂમિને ઉપજાઉ ભૂમિ બનાવે એવી રીતે આ ગુજરાતના દોષોને નાશ કરી અને અમુક ચમત્કારો પણ એમણે બતાવ્યા અને લોકોના હૃદયમાં ભક્તિની સ્થાપના કરી. આ મહેતા નરસિંહનો પરિચય નાભા ગોસ્વામી લખે છે.